ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું ચોક્કસ કહીશ કે ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે ખેડા જિલ્લાની તમામ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવે એવી ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવા ચોક્કસ પ્રયત્ન કરીશ આજે ખૂબ સિનિયર પૂર્વ કેબિનેટ મંત્રી એવા બાપુ અને નિરીક્ષકશ્રીઓ ભારતીય જનતા પાર્ટીના ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે મારી વરણી કરવા માટે ઉપસ્થિત રહ્યા છે ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી એમનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ખેડા જિલ્લાના અત્યારે હાલના પૂર્વ પ્રમુખ ભાઈ અજયભાઈ અને એમની ટીમ ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની તમામ સંસ્થાઓમાં સત્તા લાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા ત્યારે ટીમને પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું ફરીથી પણ ખેડા જિલ્લા અને ભારતીય જનતા પાર્ટીની ટીમ અને પ્રદેશ મોવડી મંડળ ભારતીય જનતા પાર્ટીની ટીમ આદરણીય પાટીલ સાહેબ આદરણીય રત્નાકરજીનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું પચીસ ગામો માં સામૂહિક વિકાસ થાય એવા પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા હતા અત્યારે પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી ના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હોય ત્યારે હું ચોક્કસ ખેડા જિલ્લાની તમામ જનતાને વિશ્વાસ આપું છું કે ક્યાંય એવું નહીં થાય મારાથી કે કોઈ વ્યક્તિને કે કોઈ કાર્યકર્તાને કે કોઈ સામાન્ય નાગરિકને અહીંયા આવ્યા પછી અને એ નારાજ થઈ અને નિરાશ થઈને પાછો જાય એવું ક્યારે આ કાર્યાલયમાંથી એવું નહીં બને એવી હું ખાતરી

અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો જીતી અને ફરીથી પણ બહુમતી સાથે જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બને એવા અમારા સૌના સહિયારા પ્રયત્નો રહેશે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની વરણી માટે પ્રદેશ તરફથી હું અહીંયા આવ્યો છું જે રીતે પ્રોસીજર નક્કી થઈ છે એ પ્રમાણે તમારે સંકલન સમિતિની મીટિંગ ની અંદર પ્રદેશ દ્વારા નક્કી થયેલ નામની જાહેરાત કરાવી છે સંકલન સમિતિમાં બેન નૈનાબેનનું નામ જાહેર કર્યું આ બધા જ સંકલન સમિતિના

મળેલી સફળતાની વાત કરી અને પછી બેન નૈના બેનની દરખાસ્ત મૂકી આપ બધા જુઓ છો કે હમણાં જ અમદાવાદ શહેર પસંદગી માટે એક પાર્ટીની મિટિંગ મળી હતી અને શું થયું હતું એ આપણે બધા જાણીએ છીએ અને પંકજભાઈ અને અર્જુનસિંહે અને ટેકો આપ્યો છે અને સર્વાનુમતે સર્વાનુમતે નૈનાબેન સાથે હું પંચાયત મંત્રી હતો ત્યારે એ જિલ્લા પંચાયતના પછી પછીથી ફરીવાર બન્યા એ વખતે પણ પંચાયત મંત્રી હતો અને પંચાયત પરિષદના ના રાજ્યના પરિષદના પણ અધ્યક્ષ બન્યા પછી એકવાર બન્યા બેને આખા જિલ્લામાં પ્રમુખ તરીકે ખૂબ સુંદર કામગીરી કરી છે અને સંગઠનમાં હવે એવી સરસ કામગીરી કરશે આ અમે સૌએ જમ્મુ કાશ્મીરમાં થયેલા અઘટિત કાયરતા પૂર્ણ બનાવને છે અને બે મિનિટનું નું મૌન પણ પાડ્યું હતું હું અજય બે કામગીરી એ બિરદાવું છું અને નૈનાબેનને બેન ને શુભેચ્છા પાઠવું